તો ઝાલોદ આઈટીઆઈ કોલેજ ખાતે એક કાચા ઝૂંપડામાં અસ્થિર મગજની મહિલા છે, તેની માહિતી ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સિસોદિયાને મળી હતી. આ માહિતી ઝાલોદ પોલીસને મળતા ઝાલોદ નગરની સેવાભાવી બહેનોનો સંપર્ક કર્યો હતો. સેવાભાવી બહેનો જિગીશા પંચાલ, પિનલ પંચાલ, નિમિષા પંચાલ તાત્કાલિક પોલીસ સાથે આઈટીઆઈ મુકામે પહોંચ્યા હતા. પોલીસના સહકારથી સેવાભાવી બહેનોએ આ અસ્થિર મગજની મહિલાને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે તપાસ અર્થે ખસેડી હતી. હોસ્પિટલમાં તમામ રિપોર્ટ નોર્મલ આવ્યા હતા. ત્યારબાદ આ અસ્થિર મગજની મહિલાને નવડાવી, વાળ કપાવી, નવા કપડાં પહેરાવવામાં આવ્યા. પોલીસ દ્વારા આ મહિલાને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તેની જાણકારી મેળવવાનો પ્રયત્ન કરાયો હતો. પોલીસ દ્વારા હાલ આ મહિલાને બાયડ ખાતે આવેલ જયંબે વુમન સોસાયટી ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.